જીવનને જીતવું હોય ને ટોટલ ત્રણ વસ્તુ પર ધ્યાન રાખવું પડે. એક તો તમારે કન્ફ્યુઝ થવાની જરૂર નથી, બીજું નિર્ણય લેવો તો એ બરાબર લેવો, અને ત્રીજું વસ્તુ કે જે નિર્ણય લેવો ને એ એનો સમયના હિસાબે નિર્ણય લેવો, નહીં તો પછી એ સમયના હિસાબે નિર્ણય ના લેવામાં આવે તો પછી ગમે તેમ લોકો બોલી જાય છે આપણને. જ્યારે આપણે તમે તમારું કામ કરો છો તેમાં ક્લિયરિટી રાખો કે મારે આ જ કામ કરવું છે. હવે તમે ભણતરની બાબતમાં વાત કરો તો ભણતરવાળો જો વ્યક્તિ હોય, જે એજ્યુકેટેડ માણસ હોય, તો એમ વિચાર કરી લે યાર કે મારે આ રીતનું સ્ટડી કરવું છે. અને એજ્યુકેશનમાં જ પાંચ મિત્રો સાથે ભેગા થયેલા હોય તો કોઈને એમ થાય, કોઈને ભણતરમાં શોખ હોય, કોઈને કંઈક સંગીતમાં શોખ હોય, કોઈને ક્રિકેટમાં શોખ હોય, તો બધા એ રીતનું બધાનું એક જાતનો એક શોખ હોય, એક જાતનો મતલબમાં એક જાતનો શોખ હોય એટલે ટેલેન્ટ હોય. તો આ રીતે એક કેવું કે કન્ફ્યુઝ થવાની જરૂર નથી. એટલા માટે જો તમારા લાઈફમાં અગાડી વધવું હોય ને, કે તમારે એજ્યુકેશનમાં વધવું છે અગાડી કે તમારે કોઈ સ્પોર્ટ લાઈનમાં વધવું છે કે કોઈ સંગીતમાં તમારે વધવું છે, તો એ હિસાબે તમારે કંઈ કન્ફ્યુઝ થવાનું હોય નહીં. જો આ તમે તમારા મગજમાં જો ક્લિયરિટી રાખી લેશો ને તો તમે લાઈફમાં અગાડી વધી શકશો. અને બીજું કે આ જે તમારી કન્ફ્યુઝ નીકળી ગયું ને તો એને નિર્ણય લઈ લેવાનો કે મેં આ વસ્તુમાં અગાડી વધીશ. તો એ વસ્તુમાં તમારે અગાડી વધવા માટે તમારે એક સમયની રાહ જોવી પડે. ત્રીજું વસ્તુ છે કે સમયની રાહ જોવી પડે. જ્યારે તમે ભણતર વ્યક્તિ છે તે તો તેના હિસાબે એનું બધું કરી જ લેશે, એજ્યુકેશન કરીને અગાડી વધી શકશે. પણ અનએજ્યુકેટેડ માણસ એવો છે ને કે લાઈફમાં તમે ઘણા બધા એક્ઝામ્પલ જોઈ શકે, અનએજ્યુકેટેડ માણસ પણ એવું નથી કે એજ્યુકેટેડ માણસ કરતાં પણ અગાડી વધી શકે છે. તો એના માટે એ ભાઈએ સમયની રાહ જોવી પડે, સમયની રાહ જોવી પડે કે એ ભાઈ એટલું એનામાં ટોટલ અનુભવોનો નીચો લાવવો પડે કે બધું વસ્તુ એ શીખી ગયેલો હોય કે અગાડી કેવી રીતે એપ્લાય કરવાનું છે. તો આ બધું નિર્ણય છે ને જે સમજી વિચારીને કરશે ને તો આ ત્રણ વસ્તુ તમે જો યાદ રાખશો ને તો તમારી લાઈફમાં તમે એકદમ અગાડી વધી શકશો.